હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. જો અત્યારના સમયે છે ને નવ વાગ્યા છે અને આપણે થોડાક મોડા ઉઠ્યા હતા, તો છે ને થોડુંક નાહી ધોઈને ફ્રેશ થવા મોડું થઈ ગયું છે. તો ફેમિલી જો અત્યારે વાતાવરણ એકદમ સાફ છે અને આજ તો નવ વાગ્યામાં તડકો ભૂકા કાઢી નાખે એવો છે. તો છે ને ફેમિલી, હવે આપણે થોડુંક નાસ્તો ને એવું બધું કરી લઈએ અને પછી છે ને કિશુને એને સ્કૂલે જવાનું છે, તો એને સ્કૂલે મૂકી આવીએ અને થોડુંક રેડીમેડ ને એવું લેવા જવાનું છે, તો એ બધું રેડીમેડ ને એવું બધું લઈ આવીએ. અને પછી એક આપણે થોડુંક કામ છે, બહાર જવાનું છે, તો એ બહાર જઈ આવીએ અને આપણું કામ પતાવી આવીએ. તો છે ને ફેમિલી, આજના આગળના વ્લોગમાં બન્યા રહેજો. જો અમાર કિશુબેન જો મસ્ત મજાના કપડાં સ્કૂલના પહેરીને જો તૈયાર થઈ ગયા છે. કા કિશુબેન? તો છે ને જો કિશુબેનના નખ બહુ મોટા થઈ ગયા છે, આ અઠવાડિયે છે ને કાપતા ભૂલાઈ ગયું હતું. કા કિશુબેન? કિશુબેન જોવો તમે એના નખ જોવો, જો મોટા મોટા કરી નાખ્યા,
કેવડા મોટા મોટા થઈ ગયા જો. ધૂળમાં રમવાનો બહુ શોખ હતો.
હાથે નથી કાપતા આવડતું છે અમારે કિશુબેનને કા. તો છે ને ફેમિલી, આ નખ બહુ મોટા કોઈ નાના બાળક હોય ને એને ન થવા દેવા, કેમ કે આમાં પછી ધૂળ ને આ ને તેને બધો કચરો ભરાઈ જાય, તો પછી છે ને નાના છોકરા બીમાર પડી જાય. અમારે આ વખતે કિશુબેનને ભૂલાઈ ગયું અઠવાડિયામાં, કેમ કે રક્ષાબંધન ને એવું હતું એટલે બધા ભાણકીને બધા આવેલા હતા ને મામાના ઘરે ગયા હતા ને એટલે બધા ગારામાં ને ધૂળમાં ને બધે રમવાની બાટી બોલાવી દીધી, એમાં નખ મોટા થઈ ગયા. કા કિશુબેન? તો જો નખ કપાઈ જાય ને એટલે આપણે કિશુબેનને સ્કૂલે મૂકી. સ્કૂલે જવાનું છે? જવાનું છે. તો હે ને આગળ આપણે ગામમાં રેડીમેડ લેવા જવાનું છે અને કિશુબેનને સ્કૂલે મેકતા આવીએ. તો છે ને ફેમિલી, આપણે કિશુને સ્કૂલે મૂકી આવ્યા અને રેડીમેડ ને બધું લઈને વહી આવ્યા છીએ. અને અહીંયા આગળ છે ને એક કિશુના બાજુમાંથી એક નાના એવા બેનપણી રમવા માટે આવી ગયા છે, પણ કિશુબેનને તો સ્કૂલે મૂક્યા. જો તમે આ નાના એમથા બેનપણીને જુઓ તમે. જો ઢીંગુબેન મસ્ત મજાના રમવા માંડ્યા છે. માં ધક્કો મારો ઢીંગુબેન, ધક્કો મારો. બસ જો જો કેવું આંકે, જો આવડી ગયો. જો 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 કિશુબેનનું ડીજે હાલી રહ્યું છે અત્યારે. ડીજે ઓપરેટર બીજા બેન પણ આવી ગયા છે. આંકો બસ જો એ આંકો પંખીડો આંકો, નાનો અમથું આંકો. જો હવે અમાર ઢીંગુબેન ઓલું નાનું અમથું પંખીડું રમવા માંડ્યા. આંકો આંકો આંકો, આમ હાલો હળવું હાલો આમ. હા બસ હાલો હાલો. છો દાંત આવ્યા, દાંત કાઢે છો.
જો હવે અત્યાર સુધી અજાણ્યું પડતું હતું કિશુબેન નથી એટલે, પણ હવે એ મોજમાં આવી ગયા છે. ગા ઢીંગુબેન, હાંકો હાંકવા માંડો. હજી થોડા થોડા શરમાય છે, પણ કિશુબેન આવે એટલે રાગે પડી જાય છે રમવાનું. કા ઢીંગુબેન? તો ફેમિલી છે ને અત્યારે આપણે ભાવનગર જવા નીકળી ગયા છીએ. તો ફેમિલી આગળના વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી છે ને આપણે આપણું કામ પતાવીને ભાવનગર જઈને વહી આવ્યા છીએ અને કિશુબેને સમોસા ને એવું બધું મગાવ્યું હતું, તો એને થોડોક નાસ્તો કરી લેવી અને થોડોક ગાડી રિપેરિંગ કરવાની છે. લાઇન્ડર ને એવું બધું ખરાબ થઈ ગયું હતું, બ્રેક ને એવું નહોતું બહુ લાગતું, તો આપણે લાઇન્ડર ને એવું બધું લાવ્યા છીએ ને થોડોક હાથ ફેરો ગાડીમાં કરવાનો છે. તો હે ને હવે કપડાં વપડા બદલાવીને આપણે થોડોક નાસ્તો કરી લેવી અને પછી આપણે ગાડી રિપેરિંગ કરી નાખીએ. તો ફેમિલી છે ને આપણે ભાવનગરથી સમોસા લાવ્યા છીએ મસ્ત મજાના. તો છે ને આપણે હવે નાસ્તો કરવા બેઠી ગયા છીએ. કિશુબેન કે મારા હાટુ સમોસા લેતા આવજો. તો જો બધા નાસ્તો કરે છે બાન બધા.
હાલો બધા સમોસા ખાવા.
જો કિશુબેનને મજા આવે કા સમોસા ખાવાની મજા આવે ને? એને સમોસા બહુ ભાવે. જો બહ બહાટી બોલાવી દીધી બાકા જીકી. જો મસ્ત મજાના સાઈઝ સાથે ખાય છે કિશુબેન. જો ડુંગળી બુંગળી અને જો મસ્ત મજાની ચટણી છે ખજૂરની. આપણે જો એમાં સેવડો ને બેવડો નાખીને બધું ભેળ બનાવી મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી. બાકા જીકી બોલે છે અત્યારે કિશુબેનને જો સમોસાની. તો ફેમિલી છે ને આપણે ગાડી રિપેરિંગ શરૂ છે અત્યારે. પાછળનું વ્હીલ ખોલવાનું છે, તો વ્હીલ ખોલી રહી, કેમ કે ઓલા લાઇન્ડર પતી ગયા છે તો બ્રેક નથી લાગતી, તો વ્હીલ ખોલી નાખી. બ્રેક હાવ બહુ ખોલતો નથી, હાવ લાઇન્ડર પતી ગયા છે, તો હું બદલાઈ નાખ્યું ને થોડોક બીજો હાથ ફેરો કરવાનો છે એ કરી નાખ્યો, આપણી થાય એવું. બાકી તો ગેરેજે લઈ જવી પડે, પણ નાનું નાનું કામ આપણે ઘરે કરી નાખી. જો અમારે કિશુબેન તે જો રિપેરિંગ કામ શરૂ છે. કા કિશુબેન શરૂ છે? હે શું કરે તું? રિપેરિંગ કરે? આવડે રિપેરિંગ કરતા? બગાડી ન નાખતી નગર ગામમાં બાંધીને લઈ જવી.
કેમ નિશાળે મોકલાવશે?
હવે તો આ જો વ્હીલ બિલ ખોલી નાખ્યું છે. હવે કઈ આ ફિટ થઈ તો સારું પાછું, નકર અમારે કારીગરને ઘરે બોલાવવા પડશે એવું લાગે છે. કાં કીશું બેન? જો આ બધું ખોલી નાખ્યું છે. જો આપણા લાઇન્ડર હાવ પતી ગયા છે તો હું બદલી નાખી. મસ્ત મજાના લાવ્યા છીએ આપણે સારી ક્વોલિટીના કંપનીના, તો હે ને હવે આપણે બદલી નાખી. ફેમિલી, હવે ફાઇનલ આપણે હે ને ફિટ કરવી છે. હવે મસ્ત મજાનું જો થઈ ગયું છે કમ્પ્લીટ. કા કીશું બેન? હવે આપણે લાઇન્ડર ને બધું નાખી દીધું છે અને હવે વ્હીલ ફિટ કરવી છે. પછી આગળ હવે ગાડી થઈ જાય દોડતી અમારે. કા કિશુબેન? અડધી ગાડી તમારે કિશુબેને હારી કરી નાખી. જો અત્યારે છે ને બા જો કાકા દેશી મકાનમાં જો આ લીપણ કરી રહ્યા છે. બા શું કરો તમે?
ગાર કરું છું.
શેની ગાયર કરો?
સાણ ને ધૂળ ને એવું નાખીને કરું મેં કીધું બનાવું.
તો છે ને ફેમિલી, જો આપણે અત્યારે છે ને આરસીસી ને એવું બધું કરવી આપણા નવા મકાનમાં પણ હે ને આ જો આ દેશી ગામડાની મોજમાં જો તમે આ જૂનવાડી મકાનની અંદર છે ને જે આ ગારનું લીપણ જ કરવામાં આવે કાબા?
હા, ગાર આવે આમાં.
હે,
કઈ કાસા મકાનમાં કઈ ગાર થાય, પલાસ્તર ન થાય.
આમાં ગાર જેવી રહેવાની મજા ન આવે. આવે બા?
હા હા, નાઈ ગારમાં મજા આવે, કચરા પોતા પોતા ન કરવા પડે.
ગારમાં મજા આવે ને? હા, એટલે આપણે હાવણીથી સીધી આપણે હંજવારી જ કાઢી નાખવાની.
હા, બોરી નાખી.
એટલે આમાં જો તમે આ સાણમાં આપણે બેહવાની પણ મજા આવે, સાણની ગાર હોય ને એમાં.
હા
જો બા મસ્ત મજાની ગાર કરી છે કે બા?
હા, ગાર બનાવું છું.
જો આમાં પાણી ને એવું બધું છે, થોડીક માટી ને એવું બધું આ સાણની અંદર મિક્સ કરીને ગાર બનાવવામાં આવે છે. તો ફેમિલી છે ને તમને આ મારા મમ્મી ગાર બનાવે છે એ તમને કેવું લાગે જરાક કોમેન્ટ કરીને બતાવજો, ગાર કેવી બને છે. તો ફેમિલી છે ને આજે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.